રાજકોટના ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ ગુજરાતમાં ફાયર noc ને લઈ કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે patan શહેરમાં firesafety એન્ડ noc વગર સ્થળોએ બે વાર નોટિસ આપવામાં આવી હતી, પરંતુ નોટિસ આપ્યા બાદ પણ complex ના માલિકો દ્વારા ફાયર સેફ્ટીની સુવિધા ઉપલબ્ધ ના કરાતા patan ફાયર સ્ટેશન વિભાગ દ્વારા શહેરના કાર્યવાહી કરવામાં આવી છે. જેમાં patan શહેરના firesafety મામલે બસો અને બાસઠ દુકાનો seal કરવામાં આવી છે, જેમાં યશ પ્લાઝા complex ની એંસી દુકાનો, ગેલોક્સ complex માં ચાલીસ દુકાનો, કેન્સ એવન્યુ બિલ્ડિંગમાં એંસી દુકાનો, શ્રેયસ complex માં બાર દુકાનો અને ટ્વિન્સ complex માં પચાસ દુકાનો seal કરવામાં આવી છે. ફાયર વિભાગ દ્વારા ચાર દિવસમાં શહેરમાં જુદા જુદા વિસ્તારોમાંથી ચાર complex ની બસો અને બાસઠ દુકાનો seal કરાઈ છે. દુકાનો seal થતાં ધંધા વેપારમાં બંધ થઈ ગયો છે અને અંદાજે અડધા કરોડથી વધુનો વેપાર ઠપ થઈ ગયો છે. વેપારીઓ આર્થિક ભીડમાં આવતા મુશ્કેલીમાં મુકાયા છે. હવે વેપારીઓ દ્વારા ફાયર સેફ્ટીની સુવિધા ઊભી કરવા માટે દોડધામ મચાવી રહ્યા છે.